નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? ફરી એકવાર આપણે બહુ સરસ પ્રાઇસ એક્શન સેટઅપ સમજશું. આજે આપણે છે બેંક nifty નું એક્ઝામ્પલ આપણે લેવાના છે. 15 મિનિટનો ચાર્ટ છે મારી પાસે. બેંક nifty માં આપણે સ્ટડી કરવાનું છે. 27 ડિસેમ્બર એક સરસ મજાનું પ્રાઇસ એક્શન થયું છે, સરસ મજાનું પાવર શિફ્ટિંગ થયું છે બાયરની સાઈડ, એ આપણે સમજવાનું છે. અને આ પેટર્ન ઘણી બધી વાર રિપીટ થાય છે nifty માં, ફિન nifty માં, તમે ધ્યાન રાખજો, આનું લોજિક સમજજો. આ જે મુવમેન્ટ આવી, આ જે મુવમેન્ટ, તેની સંભાવના શું હતી? તમે એની પહેલાના દિવસનું ઓબ્ઝર્વેશન કરશો તમે અને એની પહેલાના દિવસનું, તો અહીંયા જો માર્કેટ થોડુંક મોર્નિંગમાં ઉપર ગયું, તરત એને નીચે લઈ આવ્યા. એટલે અહીંયા જે પાવર શિફ્ટિંગ થયું હતું એ સેલરની તરફ થયું હતું. પછી અહીંયા બીજા દિવસે ડાઉન ખુલ્યું માર્કેટમાં, તરત આમ ઉપર લઈ ગયા, એટલે અહીંયા પાવર શિફ્ટિંગ બાયરના હાથમાં આવી ગયું. આટલું સમજાય છે? અહીંયા સેલર હતા, અહીંયા બાયર હતા, પણ અહીંયા બાયર આખો દિવસ એને ફાઇટિંગમાં ગુજારી નાખ્યો બાયર, બરોબર? હવે માની લો કે આપણે ત્રીજા દિવસે માર્કેટ જોતા હોય, ત્રીજા દિવસે, તો એક વસ્તુ અહીંયા ઓબ્ઝર્વ કરો કે આજે બે દિવસનો લો છે એ સેમ છે. જો અહીંયા જોયું તમે, એ લો સેમ છે, આને નીચે ન જવા દીધું એને માર્કેટ, બરોબર? એટલે મને ખબર પડી કે અહીંયા બાયર્સ એક્ટિવ છે. હવે આજે જ્યારે માર્કેટ ઓપન થયું, બરોબર, તો જે ફર્સ્ટ કેન્ડલનો લો છે એ તમે જો કે એ શું છે, જોયું? એ ફર્સ્ટ કેન્ડલનો લો કોરિલેટ કરે છે કાલના હાઈ સાથે. એટલે કાલે જે હાઈ હતો એ આજનો 15 મિનિટનો લો થઈ ગયો, એને પ્રોટેક્ટ કરી લીધો, એનાથી નીચે ગયું જ નહીં અને તરત એણે 15 મિનિટની કેન્ડલ અપસાઇડ બ્રેક કરી દીધી. હવે માની લો કે આપણે આ ચાર્ટ જોતા હોય, આપણને બહુ બધી ખબર ન પડતી હોય, બરોબર? જેવું એણે 15 મિનિટનો લો અહીંયા બનાવ્યો, એટલે હું અહીંયા એક લાઈન ડ્રો કરું તો મને ખબર, એટલી તો ખબર પડે કે જે આજનો 15 મિનિટનો લો છે એ ક્યાંક ને ક્યાંક અમુક 20-25 પોઈન્ટ માઇનસ કરતા કાલના હાઈની બરોબર છે. એટલે એ એક થોડુંક ઇન્ડિકેશન બતાવે કે અહીંયા બાયર છે. જો બાયર નો હોત ને તો ઓલરેડી આ જે ઝોનમાં જે લાસ્ટ લો હતો ને આઈનો, એ બ્રેક કરીને અહીંયા આવી જ ગયું હોત, અથવા તો આણે કમસે કમ નીચેની તરફ આને લઈ આવી દીધું હોત. The fact કે આણે 15 મિનિટનો લો તોડ્યો નહીં અને the fact કે એણે 15 મિનિટનો હાઈ અહીંયાથી તોડાવી દીધો, એ મને ઇન્ડિકેશન માર્કેટમાં મળી ગયું કે બાયર કંટ્રોલમાં છે. એટલે અહીંયા હું પુટમાં તો ન જાઉં, કારણ કે પુટ માટેના કોઈ ટ્રિગર જ નથી અત્યાર સુધી બન્યા. પુટ માટેનું સૌથી પહેલું ટ્રિગર છે કે ભાઈ ચલો આ 2-3 કલાકનો લો તોડી નાખે, ચલો આ પેલા 15 મિનિટનો લો તોડી નાખે, તો હું કંઈક પુટ સાઈડ વિચારું. આણે મને એક ચાન્સ જ ન આપ્યો કે પુટ સાઈડ નથી માર્કેટ. એટલે ત્યાંથી જ મને ખબર પડવા માંડે કે માર્કેટ બાયરના હાથમાં જઈ રહ્યું છે, બરોબર? આટલું સમજાય છે? આપણે ક્યારે એન્ટ્રી કરશું, કેટલો પ્રોફિટ થશે, એ બધી તો વાત પછી, પણ આપણને જે સમીકરણ બને છે એ સમજાય છે કે નહીં, આપણે તો એટલું જોવાનું. પછી અહીંયાથી માર્કેટમાં કરેક્શન આવ્યું, પણ એ કરેક્શનને અહીંયા ટચ ન થવા દીધું, પાછું ઉપર જતું રહ્યું. તમે આ છે ને એક્ઝામ્પલ બહુ જોશો, આવી રીતના હશે. ઘણીવાર અહીંયા આમ એક્ઝેક્ટ ટચ કરશે ને પાછું ઉપર જતું રહેશે.
આવું થશે. ત્યારે ત્યારે શું કરે, જ્યારે માર્કેટમાં કરેક્શન આવ્યું ને ત્યારે રાહ જોવાય, આપણે પુટ સાઈડ ન જવાય. કેમ અહીંયા આપણે પુટ સાઈડ ન જવાય, કેમ મુવમેન્ટ જવા દેવાય? એટલા માટે કે અહીંયા બાયરનું પાવર શિફ્ટિંગ ઓલરેડી થઈ ગયું છે, પુટ સાઈડ રિસ્ક છે, એ રિકવર થઈ જ જશે, આપણે ત્યારે ન જવાય. આપણે ઉલટાનું ત્યારે જવાય કે જેવું આ કરેક્શન પૂરું થાય, આપણને આવી મલ્ટિપલ દોજી કેન્ડલ દેખાય, એમાં 3-4 કેન્ડલનો જ્યારે હાઈ તૂટે ને ત્યારે પાછું માની લેવું કે પાછું બાયર આવે છે રિકવર કરવા માટે, બરાબર? તમે આ વસ્તુ ખાસ જોજો, ખાસ કરીને કઈ પેટર્ન જોજો ખબર છે કે એક તો કાલનો હાઈ અને આજનો લો મેચ થાય છે, ઓલમોસ્ટ કુછ 20, 25, 30 પોઈન્ટનો ફરક હશે. બીજું એક બાઉન્સ બેક એને મળશે, તમે જોજો પાછું આવી રીતે, આને હું કહું છું બાઉન્સ બેક. આ ખાસ જોજો તમે, ઘણી બધી જગ્યાએ તમને એવું મળશે. અને મારો પોતાનો એક રૂલ છે કે આવી સિચ્યુએશન કે જ્યારે કાલનો હાઈ અને આજનો લો એકદમ નજીક હોય અને માર્કેટ હજુ સુધી આ લો બ્રેક ના કર્યો હોય, ભલે માર્કેટ કરેક્ટ થતું, ભલે મુવમેન્ટ મિસ થતી, જેને જે કેવું કે હું પુટ સાઈડ નહીં જાઉં, મારું એટલું રિસ્ક મેનેજમેન્ટ નથી બરોબર, મને એટલો ડર લાગે, હું તો ઉલટાના એ સિચ્યુએશનમાં બાયો ડિપ્સ જેવું કંઈક શોધીશ, કારણ કે મને ખબર છે કે અહીંયા પાવર શિફ્ટિંગ થઈ ગયું છે, મને ખબર છે પ્રોબેબિલિટી બાયર્સના ફેવરમાં છે, ઓલી સાઈડ તો મારા માટે બહુ મોટો રિસ્ક છે, બરાબર છે? એટલે આ બધું આપણે જોતા રહીએ, સમજતા રહીએ, આવી રીતના હોરિઝોન્ટલ લાઈન ડ્રો કરતા રહીએ ને આપણે ચાર્ટ સાથે વાતો કરી શકીએ, આપણને ખબર પડે કે ચાર્ટ શું કરે છે, શું નથી કરતું, અને આપણે ખોટા ટ્રેડમાંથી ફસાતા બચીએ. સાચો ટ્રેડની તો આપણે ચિંતા જ નથી કરતા. આપણે પહેલા આપણે ખોટી જગ્યાએ ન ફસાય એનું ધ્યાન રાખશું ને તો પૈસા આપણે કમાઈ લઈશું. મારી પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરી લેજો, હું બહુ સારી અપડેટ્સ આપું છું પ્રાઇસ એક્શનની અને આપણા બહુ સારા વર્કશોપ હોય છે અંદર. બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.